તો માં ભગવતીને એક દિવસ વિચાર આવ્યો છે કે બધા દેવતાઓ ભેગા થયા હતા અને તમારી પાસે આવ્યા હતા, એ દેવતાઓ કંઈક માગવા માટે આવ્યા હતા અને એ દેવતાઓ દ્વારા એ રજની ઉત્પત્તિ થઈ અને એ રજમાંથી કોઈ બાળકનો જન્મ થયો હતો, તો એનું જે વૃત્તાંત છે, હે સ્વામી આપ મને જણાવો. ત્યારે ભગવાન ભોળાનાથ ખૂબ પ્રસન્નતાપૂર્વક એ વૃત્તાંત જણાવે છે. જે પ્રમાણે જોઈ ગયા આપણે, આપણી સામે મધ્યાહન કાળની અંદર ખૂબ સરસ ઝાંખી થઈ. એ પ્રમાણે એ છ ઋષિ પત્નીઓ દ્વારા, એ કૃતિકાઓ દ્વારા એ સ્કંદનું, એ બાળકનું ભરણ પોષણ કરવામાં આવ્યું છે. અને એ ભરણ પોષણના એ પ્રભાવથી, એ કૃતિકાઓના રક્ષણથી, કૃતિકાઓના એ સાચવવાથી ભગવાનનું એક નામ કાર્તિકેય પણ પડ્યું છે. અને આવા ભગવાન કાર્તિકેય હવે તો મોટા થવા લાગ્યા અને એ મોટા થયેલા એ કાર્તિકેયને આ જે વૃત્તાંત છે એ વૃત્તાંત પ્રમાણે શિવજી બધું વર્ણન કરે છે કે હવે તો એ સ્કંદ છે, એ સ્કંદ આપણું જે સંતાન છે એ તો દિવસે ને દિવસે મોટો થવા લાગ્યો છે. અગ્નિનારાયણ ભગવાન એની ઉપર પ્રસન્ન થયા અને અગ્નિનારાયણ ભગવાને એને દિવ્ય તેજ આપ્યા છે. એવી રીતે જે જે દેવતાઓ મળતા ગયા છે એમને અલગ અલગ પ્રકારના વરદાનો આપ્યા છે. એ ઋષિ પત્નીની એ પવિત્રતા અને તપના પ્રભાવથી આજે આપણો દીકરો સ્કંદ છે, એ સ્કંદ ખૂબ રૂપવાન અને તેજસ્વી બન્યો છે. એ ભરણ પોષણ કર્યું છે. જો આપણે લઈ આવીએ તો એને કેટલું દુઃખ થશે, એના મનની અંદર કેટલી ગ્લાની અનુભવાશે. પરંતુ આ તરફ માં છે. માએ તો તરત ગણોને બોલાવવાની તૈયારી કરી નંદીને બોલાવ્યા, વીરભદ્રને બોલાવ્યા છે અને આદેશ આપતા કહ્યું કે જાઓ, તમે સ્કંદને લેવા માટે જાઓ અને સ્કંદને લઈને પરત આવો. પ્રેરિતા સ પ્રભુર્દેવેર મુનિભિઃ પર્વતે રથ દૂતાન પ્રસ્થાપયામાસ સ્વપુત્રો યત્ર તાન ગણાન. દૂતોને મોકલવામાં આવ્યા છે કે જાઓ જલ્દીથી, એ કૃતિકાઓ રહે છે પર્વત પર જઈ અને આપ જલ્દીથી અમારા દીકરાને લઈ આવો. ત્યારે તો પછી બધા ગણો ભેગા થયા અને ગણો ભેગા થઈ અને પ્રભુને નમસ્કાર કર્યા, યથા યોગ્ય રીતે વિધિ જાણ્યો અને નંદિકેશ્વર, વીરભદ્ર, વિશાલાક્ષ, શંકુવર્ણ ઇત્યાદિ બધા ગણો ભેગા થયા છે. અને બધા ગણો ભેગા થઈ અને એ કાર્તિકેયજીને લેવા માટે જાય છે. આ તરફ બધા ગણો ભેગા થયા અને બધાના જે આયુધો હતા એ આયુધો નીકળવા લાગ્યા છે. જેમ ઘમાસણ યુદ્ધની અંદર જવાનું હોય અને જે પ્રમાણેની ભાતી થતી હોય એ પ્રમાણેની આજે ભાતી અહીંયા કૈલાસની અંદર થવા લાગી છે. આજે તો અમારા દેવીએ અમને આદેશ આપ્યો છે, આજે અમારે એ કાર્યને પૂર્ણ કરવા માટે, એ કાર્યને સિદ્ધ કરવા માટે જવું પડશે. અને પછી તો બધા દેવ ગણતા ગણો બધા ભેગા થયા અને ભગવાન શિવના એ ગણા બધું ભેગા થઈ અને હવે તો એ નીકળ્યા છે. ગ્રંથકાર સરસ મજાના શ્લોકો અહીંયા પ્રતિપાદન કરતા કહે છે કયા કયા ગણો ભેગા થઈ અને ત્યાં ગયા છે. વીરભદ્રમ વિશાલાક્ષમ શંકુકર્ણમ કરાક્રમમ નંદીશ્વરમ મહાકાલમ વજ્રદ્રષ્ટમ મહોમદમ ગોકર્ણાસ્યમ દધિમુખમ જ્વલદગ્નિશિખોપમમ લક્ષ્યમ ચ ક્ષત્રપાલમ ચ ભૂતાનાં ચ ત્રિલક્ષણમ રુદ્રાંશ્ચ ભૈરવાંશ્ચૈવ શિવતુલ્ય પ્રમાક્રમાન અન્યાંશ્ચ વિકૃતાકારાન સંખ્યાપી નારદ. તે સર્વે શિવદૂતાસ્ય નાનાશસ્ત્રાન્યપાણયઃ કાર્તિકમ કથયામાસ સુર્જ્વલમ બ્રહ્મ તેજસા કૃત્તિકાનાં ચ ભવનમ વેષ્ટયામાસ મુદ્રુદાહ. આ પ્રમાણે આ બધા ગણો ભેગા થયા છે. નંદીશ્વર ગયા, વીરભદ્ર ગયા, વિશાલા, શંકુવર્ણ, ગોકર્ણ, દધીમુખ, ક્ષેત્રપાલ, લક્ષ, રુદ્રાક્ષ, આ બધા ગણો ભેગા થઈ અને એ કૃતિકાનું જે ઘર હતું એ ઘરને ફરતે વીંટળાઈ ગયા છે. આ તરફ બધાને વીંટળાયેલા જોઈ અને કૃતિકા મનની અંદર ભયભીત થવા લાગી છે. અને ભયભીત થયેલી એ કૃતિકાઓને જોઈ અને સ્કંદ મનની અંદર વિચાર કરે છે, આવી તો શું કોઈ ઘટના બની છે કે આ મારી માતાઓ બધી આટલી બધી ચિંતાતુર થઈ છે. કાર્તિકેય ઊભા થયા અને ઊભા થઈ અને હવે તો ચારે તરફ દ્રષ્ટિ કરે છે. ખૂબ નીડર થઈ અને કહેવા લાગ્યા, માતાઓ તમે શાંત થાઓ. માતાઓને શાંત કરી અને કાર્તિકે હવે તો પૂછવા લાગ્યો, એ વીરભદ્ર નંદીશ્વરને બધાને પૂછે છે, ભયમ ત્યજ કલ્યાણ્યો ભયમ કિમ વામપી સ્થિતે દુર્નિવાયોસ્મિ બાલશ્ચ માતરઃ કેન વાર્તયે. કાર્તિકેય બોલવા લાગ્યો છે, ભયમ ત્યજ, ભયનો નાશ થાઓ, મૂકી દ્યો ભયને, છોડી દ્યો, આ કશું નથી કરવાના. કેમ કે નંદીશ્વર સાક્ષાત એમના આંગણાની અંદર બેસી ગયો છે. અહીં તમે જોઈ શકો છો એવી જ રીતે આ જ મુદ્રાની અંદર ભગવાન મોકલેલા એ ગણ નંદીશ્વર ત્યાં બેસી ગયો છે. હાથ જોડી અને પ્રાર્થના કરવા લાગ્યો છે. અને નંદીશ્વર સ્કંદને કહેવા લાગ્યા, પ્રાતઃ પ્રવૃત્તિ શૃણુ મે માતરસ્ય સુભાવહાં પ્રેરિતોહં મહેશેન સંહર્તા શંકરેણ ચ હે પ્રભુ, હે ભ્રાતા, મને માતાએ મોકલ્યો છે. ભગવતી મહેશાનીએ અને ભગવાન ભોળાનાથ શંકરજીએ મને મોકલ્યો છે કે જાઓ જલ્દીથી એ કૃતિકાને ત્યાં જે નિવાસ કરી રહેલો, મોટો થયેલો, ઉછરી રહેલો જે બાળક છે, એ બાળકને તમે લઈ આવો. કૈલાસે સર્વદેવાંશ્ચ બ્રહ્મ વિષ્ણુ શિવાદયઃ સભાયામ સંસ્થિતા સ્યાત મહદ્યુત્ય સ્વમંગલે. કૈલાસની અંદર બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર, મહેશ ઇત્યાદિ બધા દેવતાઓ હે સ્કંદ આપની રાહ જોઈ રહ્યા છે. આપ જલ્દીથી વિલંબ ન કરો, જલ્દીથી સત્વરે અમારી જોડે પધારો અને અમારી સાથે પધારતા આપ આપના માતા પિતાને મળો. સ્કંદને મનની અંદર સંશય થાય છે, માતા પિતાને મળો? ત્યારે નંદિકેશ્વર સર્વ દ્રષ્ટાંત એ વૃત્તાંત સમજાવે છે અને વૃત્તાંત સમજાવતાની સાથે તયા શિવા સભાયામ શંકરમ સર્વશંકરમ સબોધ્ય કથયામાસ તવાશ્વેષણસ્ય હેતુકમ. ભગવાન ભોળાનાથનું જે વૃત્તાંત છે, જે આજ્ઞા છે, એ આજ્ઞાને પૂર્ણ કરવા માટે હે ભ્રાતા, અમે અહીંયા તમારી પાસે આવ્યા છીએ. વિલંબ ન કરતા તમે જલ્દીથી અમારી સાથે પધારો. આ તરફ કૃતિકાઓ મનની અંદર વિચાર કરે છે, આ બાળકને લઈ જવા આ બધા કોણ છે? ત્યારે કાર્તિકેય કહે છે, આ ભગવાન શિવના ગણો છે અને એ મને લેવા આવ્યા છે અને લઈ જવાની ઈચ્છાથી. ત્યારે કૃતિકાઓ કહેવા લાગી, ખૂબ વિલાપ કરવા લાગી કે નાનપણથી હે બાળક, અમે તારો ઉછેર કર્યો છે અને સદાયને માટે અમે તને પુત્ર રૂપની અંદર જોવાની લાલસા, ઈચ્છા રાખીએ છીએ. અમે અમારા પતિનો પણ ત્યાગ કર્યો છે, કેવળ ને કેવળ પ્રભુની લીલાની અંદર અમારું એ સહભાગી બનવા માટે. અગ્નિનારાયણ ભગવાન પણ ત્યાં પ્રસન્ન થયા છે. પ્રગટ થઈને કહેવા લાગ્યા, અરે સ્કંદ, તમે અહીંયાથી આ જગ્યાનો ત્યાગ કરો છો, તમે જઈ રહ્યા છો. ત્યારે સ્કંદ કહે છે, યોગિન્દ્રો નાનુલિપ્તસ્ય ભાગી ચેત પરિપોષણે નૈવ લિપ્તો યથાત્મા ચ કર્મયોગેષુ જીવનમ. જેવી રીતે કર્મયોગીઓનું જીવન છે એ કર્મ કરી અને પૂર્ણ થઈ જાય છે, હે માતાઓ, એ જ પ્રમાણે મારો પણ જન્મ એવા કોઈ કર્મ માટે થયેલો છે, તો એ કર્મ કરવા માટે મારે અવશ્ય જવું પડશે. આ પ્રમાણે માતાને સમજાવી અને એ કાર્તિકેયજી એ નંદીશ્વર ઇત્યાદિ બધા ગણો સાથે જવા લાગ્યા છે.